નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરવી છે Bharat to London road trip by car. જી હા, પોરબંદરનો તરવૈયો યુવાન નિલેશભાઈ પરમાર કે જે પોતાના વતન મોચા પોરબંદરથી નીકળે છે અને 36,000 કિલોમીટર લાંબી અને 40 દેશોમાં પ્રવેશ્યા બાદ માતાજી લીરબાઈની મૂર્તિ સાથે તેઓ લંડન પહોંચે છે. હાલ તેઓ લંડન પહોંચી શક્યા છે અને લંડનમાં તેમનું ભવ્ય સ્વાગત જોઈ અને ત્યાંના વિડીયો જે સામે આવી રહ્યા છે તે જોઈ અને આપ કહેશો કે વાહ, આ લંડન છે કે ગુજરાત છે કે પછી પોરબંદર? આપ જ જુઓ આ વિડીયો અને આપ કમેન્ટમાં લખજો જય લીરબાઈમાં. તો જુઓ લંડનના દ્રશ્યો.
આમ કરી લો. બોલો લીરબાઈ માત કી. બોલો લીરબાઈ ની જય બોલો.
લીરબાઈ માત કી
જય. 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 બોલો લીરબાઈ માત કી જય. જય માતાજી.
અમારા હિન્દુ મંદિરનો એક નિલેશભાઈ આશીર્વાદ છે. આપ તાળીઓ પાડશો બધા, પ્લીઝ. બોલો શ્રી માત કી જય. જય. ત્યાર પછી હિન્દુ મંદિરમાં માતાજી પધાર્યા, ખરેખર ધન્ય ઘડી, ધન્ય ભાગ અમારા, આપણા બધાના કે માતાજી પેલા હિન્દુ મંદિરના આંગણે આજ પધાર્યા, હિન્દુ મંદિરમાં માતાજીનું સ્વાગત કર્યું. તો
રામ રામ ને સીતારામ. બહુ મને બોલતા નથી આવડતું, પણ એટલું બોલતા આવડે કે હું ખાલી ડ્રાઈવર તરીકે આવ્યો. ને મેં આજે મારી વિશ્વ શાંતિ તિરંગા યાત્રા લીધી, એમાં માતાજીને આવવું હતું. ને માતાજીની આ કામ છે, તમને બધાની છે ખબર, પણ આ કોઈ ભૂલે નહીં. આ જે નાના છોકરા છે એ કોઈ ન ભૂલે. તો ને બીજું કે આપણી જીવતી જાગતી માની મૂકે કઈ બીજે જઈએ કે એ જીવતા સમાધિમાં બેઠા. તો મારો એ પ્રયત્ન છે કે માનો કે માના નામ જેટલા વધારે લેવાય.
જાઓ.
બાકી વધારે કઈ નથી કહેવું, આમાં બીજું હું કઈ બોલે નથી.
Thank you. આ બધી ભાવની વસ્તુ છે. હવે પ્રેમ ધરી મંદિર પધાર્યા, પ્રેમ ધરી
મંદિર પધાર્યા,
મંદિર સુખડા દેવામાં,
સુખડા દેવા,
આનંદ મંગલ કરું આરતી લીરબાઈ માની સેવા. મારે મંદિર તુલસીનો ક્યારો,
મારે મંદિર તુલસીનો ક્યારો,
મારે મંદિર તુલસીનો ક્યારો,
મારે
મીરા તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા મત સાલે. બોલો. માની સેવા, સંત મળે તો મહાસુખ પામો.
મા લીરબાઈ માને મારા પણ દંડવત પ્રણામ. જે કોઈ મારા વડીલો અહીંયા બેઠા છે તે બધાને હું પગે લાગુ અને મારા બધા ભાઈ બહેનોને મારા જાજા જાજા સીતારામ. સૌથી પહેલા તો હું એક જ વસ્તુ કહીશ, હું એક કાઉન્સિલર તરીકે નતા આવી, હું માની દીકરી થઈને આવી. કાઉન્સિલર તો ખાલી એક ટેમ્પરરી ટાઇટલ છે, છે તો હું માની દીકરી જ ને. અને બીજી વસ્તુ હું કહીશ કે આમાં મેં કંઈ કર્યું નથી, આમાં મારે કોઈ જાતની ક્રેડિટ નથી જોતી. આ તો માએ ખબર નથી મને, નિલેશભાઈને હું ઓળખતી પણ નથી, મળી પણ નથી, કદી વાત પણ નથી થઈ. મને રાજુભાઈનો મેસેજ આવ્યો કે બેન, આવી રીતના થોડોક વિઝાનું તો તકલીફ છે, તો તમે શું કરી શકો? એટલે મેં સીધો નિલેશભાઈને ફોન કર્યો. નિલેશભાઈ સાથે વાતચીત આ તે થઈ અને કીધું કે આપણે શું કરવું જોઈએ. જે કંઈ પણ માહિતી, જે કંઈ વિધિ હતી એ પ્રમાણે પાછું સ્પોન્સર કરવા માટે થોડી ઘણી મહેનત કરવી પડી. મેં એક જ ફોન શીતલભાઈ આડતિયાને કર્યો. Thank you શીતલભાઈ. એક જ ફોન કર્યો કે શીતલભાઈ, સપોર્ટિંગ લેટર જોઈએ છે મંદિર તરફથી. એને કીધું, મને એક સવાલ પણ પૂછ્યો નહીં શીતલભાઈએ.
તું બધાનું ઉતારો, હું તારું ઉતારું. કેમ છે લાખણસિંહ?
અરે મજા મજા.
મેં કીધું લાખણસિંહ બધાની ઉતારે, આપણે લાખણસિંહની ઉતારીએ.
અરે પણ જોરદાર છે ભાઈ.
દરરોજ જોઈએ.
બહુ લાંબી લાઈન છે, જુઓ. ઘરના બાપાઓ પણ આપણે લાઈનમાં ઊભા રહ્યા છે, ઘણા ડિફિકલ્ટ છે.
લાઈવ છે આપણે.
પ્લીઝ જલ્દી કરીએ ફટાફટ, હો.
વિસાવાળું, વિસાવાળું.
જલ્દી કરીએ બેનો, જલ્દી કરો બેટા, જલ્દી કરો.
વિહાવાળા સિવાય અમને હે ને, અમે વિહાવાળા નહીં મળ્યા એટલે આપણે
જલ્દી કરો બેનો, જલ્દી કરો.
ભેગા થઈ જાય ગમે.
હા, ગમે.
અમને હા આવે વિસાવાળા. મળીએ મળીએ, નોર્થ આવો.
તમે આવો એક વાર
આવું છે, આવું ચોક્કસ આવું. જગ્યા બેસ્ટ જોઈએ તો એમ થઈ જાય કે જટ જલ્દી જાય.
હલો.
સંગીતાએ કીધું કે બેનને મળવા જાવ, તમે બેનને મળવા જજો, અમે એમની ભાઈને અઠવાડિયા છે.
તો પછી એક દિવસ બરોબર ને? હાલો મૈડા ભાઈ, જય માતાજી. એક આપણા એક એક.